ઝારખંડ વિધાનસભા ચૂંટણી પહેલા સીએમ હેમંત સોરેનની પાર્ટી ઝારખંડ મુક્તિ મોરચામાં બળવાના સૂર ઉઠી રહ્યા છે, જેના કારણે રાજ્યમાં જોરદાર રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. પૂર્વ મુખ્યમંત્રી ચંપઈ સોરેન જેએમએમ છોડીને ભાજપમાં જોડાવા માંગે છે તેવી સતત અટકળો ચાલી રહી છે. આ અટકળો વધુ તેજ ત્યારે બની જ્યારે ચંપઈ સોરેને એક પ્રેસ રિલીઝ બહાર પાડી, જેમાં તેમણે જેએમએમમાં પોતાની સાથે થયેલા અપમાનના ઉલ્લેખ કર્યો હતો અને પાર્ટી છોડવાનો સંકેત આપ્યો હતો. ત્યારે આ બધાની વચ્ચે ચંપઈ સોરેનની દિલ્હી મુલાકાતને કારણે આ અટકળોને વધુ વેગ મળ્યો છે. તો ઉલ્લેખનીય છે કે પૂર્વ મુખ્યમંત્રી અને જેએમએમના નેતા ચંપઈ સોરેનની તેમની પાર્ટી વિરુદ્ધ ફરિયાદ છે. જ્યારે ઈડીએ ગત જાન્યુઆરી 2024માં હેમંતની ધરપકડ કરી ત્યારે તેમના પિતા શિબુ સોરેનના કહેવા પર હેમંત ચંપઈને મુખ્યમંત્રી પદ સોંપ્યું હતું. એવું કહેવામાં આવી રહ્યું છે કે હેમંત જેલમાં હતા ત્યાં સુધી બંનેના સંબંધો સારા હતા, પરંતુ હેમંત સોરેનના જેલમાંથી બહાર આવતા જ તેમના સંબંધોમાં તિરાડ પડી ગઈ હતી. તો પહેલાં ચંપઈએ સીએમ પદ પરથી રાજીનામું આપવું પડ્યું અને પછી હેમંતની કેબિનેટમાં સામેલ થવું પડ્યું. ચંપઈએ તેને અપમાનજનક ગણાવ્યું છે. તો ચંપઈના નજીકના લોકોનું કહેવું છે કે તેમને વિશ્વાસમાં લીધા વિના મુખ્યમંત્રી પદ પરથી હટાવી દેવામાં આવ્યા હતા, જેથી તેઓ આ અપમાન સહન ન કરી શક્યા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.